આમ આદમી પાર્ટીના dediyapada ના ધારાસભ્ય ચૈતર વસાવાની મુશ્કેલીઓમાં વધારો થાય તે પ્રકારના સમાચાર મળી રહ્યા છે. કેમ કે થોડાક દિવસ પહેલા dediyapada પોલીસ સ્ટેશન ખાતે તેમના વિરુદ્ધ રાયોટિંગ મારામારીની ફરિયાદ નોંધાઈ હતી. જોકે આ મામલાને લઈને હવે પ્રથમ વખત narmada જિલ્લા પોલીસ વડા પ્રશાંત સુંબેનું નિવેદન સામે આવ્યું છે, જે નિવેદનમાં chaitar vasava વિરુદ્ધ હવે કાર્યવાહી શરૂ થઈ ગઈ હોવાની વાત કહેવાઈ રહી છે. એના જ કારણે અનેક પ્રકારની ચર્ચાઓ પણ વેગવાન બની છે. ત્યારે શું સમગ્ર ઘટના હતી, શું નિવેદન આપ્યું છે narmada જિલ્લા પોલીસ વડાએ, તે વિશે વાત કરીશું આ વિડીયોમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. હાલ શરતી જામીન ઉપર આમ આદમી પાર્ટીના dediyapada ના ધારાસભ્ય chaitar vasava તેમના મત વિસ્તારમાં છે, પરંતુ તેમની મુશ્કેલીમાં વધારો થાય તે પ્રકારના સમાચાર મળી રહ્યા છે. કેમ કે થોડાક દિવસ પહેલા dediyapada જ તાલુકામાં રહેતા santilal vasava, જે ખાનગી રેસ્ટોરન્ટમાં મેનેજર તરીકે નોકરી કરે છે, તેઓનો એવો આરોપ હતો કે ચૈતર વસાવાએ ઇલેક્શનના સમયે કેમ્પેનિંગ દરમિયાન જે તેમના નેતાઓ કાર્યકર્તાઓ દુકાનમાં જમવા માટે આવતા હતા તેમના દ્વારા અત્યાર સુધી બિલ ચૂકવવામાં નથી આવ્યું. તો બીજી તરફ તે જ રેસ્ટોરન્ટના માલિકનું પણ કહેવું હતું કે ચૈતર વસાવાએ બિલ ચૂકવી દીધો છે. એટલે આ જે બે અલગ અલગ પ્રકારના નિવેદન સામે આવ્યા હતા અને ત્યારબાદ આટલું જ નહીં, santilal vasava દ્વારા dediyapada પોલીસ સ્ટેશન ખાતે chaitar vasava વિરુદ્ધ ફરિયાદ નોંધાઈ છે અને તેમણે થોડાક દિવસ પહેલા narmada જિલ્લા પોલીસ વડા પ્રશાંત સુંબેની કચેરીએ જઈને આમ આદમી પાર્ટીના ધારાસભ્ય chaitar vasava વિરુદ્ધ અરજી આપી હતી, જેમાં તેમના આરોપ હતા કે chaitar vasava અને તેમના માણસો santilal vasava એટલે જે ફરિયાદી છે તેમના ઘરે આવ્યા હતા, ત્યારબાદ તેમની સાથે બોલાચાલી કરી. એટલું જ નહીં, શાંતિલાલ વસાવાનો એવો પણ આરોપ છે કે chaitar vasava અને તેમના માણસો દ્વારા તેમને ઢીકાપાટુનો માર મારવામાં આવ્યો હતો. ત્યારબાદ આ સમગ્ર મામલો છે તે narmada જિલ્લા પોલીસ વડાની કચેરીએ પહોંચે છે ને ત્યારબાદ dediyapada પોલીસ સ્ટેશન ખાતે chaitar vasava અને તેમના માણસો વિરુદ્ધ રાયોટિંગ તેમજ મારામારીનો ગુનો નોંધવામાં આવ્યો છે. ત્યારે બાબતને લઈને પ્રથમ વખત નિવેદન narmada જિલ્લા પોલીસ વડાનું સામે આવ્યું છે. શું કહી રહ્યા છે narmada જિલ્લા એસપી પ્રશાંત સુંબે, તે સાંભળી લો.
नमस्कार, मैं प्रशांत सुम्बे, एसपी narmada. narmada डिस्ट्रिक्ट के राजपीपला हेडक्वार्टर में एसपी ऑफिस में santilal vasava करके फरियादी आए थे और उनके कहने के हिसाब से dediyapada पुलिस स्टेशन विस्तार के उनके गांव में जो dediyapada के धारासभ्य श्री है चैतर भाई वसावा, उन्होंने उनके घर जाकर अन्य 10-15 लोगों के साथ में उनके साथ मारपीट की। ये जो मारपीट हुई है इसमें एक फ़ोन के ऊपर हुई बोलाचाली और उस बोलाचाली के पीछे जो पैसे की होटल के बिल की जो लेती देती थी उसके बारे में ये इशू था। इस मामले में राइटिंग के अलग अलग सेक्शंस, उसके बाद में 351 2 एंड 3 और 61 BNS के हिसाब से गुना दाखिल करने में आया है और अभी आगे की तपास शुरू है। अलग अलग एविडेंसेस, टेक्निकल एविडेंसेस, सर्कमस्टेंशियल और आई विटनेसेस के स्टेटमेंट हम ले रहे हैं और जैसे जैसे इन्वेस्टिगेशन आगे बढ़ेगा तो इसमें आगे की प्रोग्रेस हम आपको बताते रहेंगे। ये एक न्यायिक प्रक्रिया है तो और इन्वेस्टिगेशन का मामला है तो मैं इसके ऊपर ज़्यादा कमेंट नहीं कर सकता, लेकिन जैसे जैसे इन्वेस्टिगेशन आगे बढ़ेगा तो अलग अलग जो ऑप्शन है उसको देखा जाएगा और उसके हिसाब से हम इन्वेस्टिगेशन में काम करेंगे। आने वाले दिनों में इन्वेस्टिगेशन आगे बढ़ेगा तो हम ये देखेंगे।
આ હતા narmada જિલ્લા પોલીસ વડા પ્રશાંત સુંબે. તેમના દ્વારા મામલે હાલ જે ફરિયાદ થઈ છે તે મુજબ ધારાસભ્ય chaitar vasava વિરુદ્ધ જે આરોપો થયા છે તે સંદર્ભમાં તપાસ શરૂ કરી દેવામાં આવી છે. આ મામલે ટીમ દ્વારા અલગ અલગ તપાસ કરવામાં આવી રહી છે અને જેમાં જે કોઈ પણ દોષિત હશે તેની સામે કડકમાં કડક કાર્યવાહી થશે તે પ્રકારની વાત પણ કહેવાઈ રહી છે. એટલું જ નહીં, આ ઘટના બન્યા જ્યારે શાંતિલાલ વસાવાએ આરોપ કર્યા હતા તેને લઈને ચૈતર વસાવાએ પણ એક પોતાનો વિડીયો બનાવ્યો હતો અને જે વિડીયોમાં તેમણે ખુલાસા મૂક્યા હતા, સાથે જ તેમણે પૈસા ચૂકવી દીધા છે તે પ્રકારનો સ્ક્રીનશોટ પણ તેમણે મૂક્યો હતો અને કહ્યું હતું કે santilal vasava જેવા લોકો તેમને બ્લેકમેલિંગ કરવાના પ્રયાસો કરી રહ્યા છે અને તેમણે પણ dediyapada પોલીસ સ્ટેશન ખાતે santilal vasava વિરુદ્ધ અરજી આપી હતી અને આમાં નિષ્પક્ષ અને તટસ્થ તપાસ થાય તે પ્રકારની માંગ કરી હતી. હવે જોવાનું રહ્યું કે આ ઘટનામાં narmada પોલીસ વડાએ તપાસ શરૂ કરી છે ત્યારે કોણ સાચું છે કોણ ખોટું છે તે આગામી સમયમાં હવે ખબર પડશે. દર્શક મિત્રો, અત્યાર સુધીમાં બસ આટલું. આવા નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે નવજીવન ન્યૂઝની ચેનલને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.